જય માતાજી, રામ રામ મિત્રો. અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે એક મોટિવેશનલ વાત સાંભળશું. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમે આ ચેનલ પર નવા છો ને તમને આવી સ્ટોરી સાંભળવાની મજા આવતી હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. ગીતાજીના મુખ્ય સંદેશમાંનો એક સંદેશ છે, કર્મ કર, ફળની આશા છોડ. જીવનભર આવા શાસ્ત્રો દ્વારા પીરસાયેલા સુગમ સહજ પ્રાપ્ત સત્યો આપણે ભૂલી જઈએ છીએ. જીવનની માયામાં એવા ઓતપ્રોત થઈ જઈએ છીએ કે ઈશ્વરે પ્રત્યેક મનુષ્યને જે દેહ આપ્યો છે તે તેના મોક્ષ કલ્યાણના માર્ગે જવા માટે છે. મગજ આપી ઈશ્વરે કમાલ કરી નાખી છે. જે કંઈ આપણે કરીએ તે કરતાં પહેલાં આપણો અંતરાત્મા આપણને માર્ગદર્શન આપે છે. છતાં જીવનને આત્મકલ્યાણના માર્ગે બધા લઈ નથી જઈ શકતા. આપણે કેવા કર્મ કરીએ છીએ કે કરવા ગમે છે તે આપણી પ્રકૃતિ એટલે કે સ્વભાવ પર આધારિત છે. આ એક બાબત કુદરતે પોતાના હાથમાં રાખી છે. મનોવૈજ્ઞાનિકો પણ મૂળભૂત સ્વભાવ સદ કે અસદના પ્રશ્નનો જવાબ વાતાવરણ, સંજોગો, પરિસ્થિતિ પર નાખે છે. છતાં આપણે સૌએ અનુભવ્યું છે કે આપણી પ્રકૃતિ કુદરત જ છે. મૂળભૂત રીતે શું વિચારીએ છીએ, કેવા દ્રષ્ટિકોણ ધરાવીએ છીએ, કઈ દિશામાં જવું પસંદ કરીએ છીએ તે આપણને બહુ સારી રીતે ખબર હોય છે. પ્રકૃતિ મૂળભૂત રીતે બે જ છે, એક હકારાત્મક અને બીજી નકારાત્મક. આપણે જે પ્રકારમાં આવતા હોઈએ તેમાં જ રહેશું. આપણા પ્રત્યેક કર્મ આપણી પ્રકૃતિના પૂરક રહેશે. આર બી કેટલ નામના મનોવૈજ્ઞાનિકે આપણા વ્યક્તિત્વને લાગુ પાડી શકીએ તેવા અઢાર હજાર વિશેષણો કયા છે. આપણી પ્રકૃતિને સ્વભાવને સમજવા કેટ કેટલા ઘટકો અંદર પેટા ઘટકો તરીકે રહે છે. જીવનના પ્રત્યેક સંઘર્ષ, ચાહે તે બે દેશ વચ્ચે હોય, વ્યક્તિ વચ્ચે હોય કે પરિસ્થિતિ વચ્ચે હોય, તે પરસ્પર વિરોધી સ્વભાવ કે પ્રકૃતિના ઘર્ષણનું જ પરિણામ હોય છે. નકારાત્મક પ્રકૃતિવાળા શંકાશીલ, જુલમી હોય છે. ગીતાજીમાં ભગવાને કહ્યું છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ પ્રમાણે આઠ વિભાગ પાડેલી મારી પ્રકૃતિ છે. આપણે સૌ જોઈએ છીએ કે ચારે બાજુ જે માનવ સમુદાય આપણને કુટુંબ વ્યવસ્થા, મિત્રો, સગા સંબંધી સ્વરૂપે પ્રાપ્ત છે તે દરેકની વિવિધ પ્રકૃતિઓ છે. સદ અને અસદ આ બે મૂળ તત્વો આપણી પ્રકૃતિનો પાયો છે. રજસ, તમસ, સત્વ આ ત્રણ મૂળભૂત તત્વ છે. વ્યક્તિગત જીવનમાં ઈશ્વરને મનથી ભજતા નથી, વાણીથી હિંસા કરે છે, ઈર્ષા અભિમાન કરે છે, કુટુંબમાં કલેશ વધારે છે, કોઈના હકનું છીનવી લે છે, કોઈની લાચારીનો ગેરલાભ ઉઠાવે છે, હકનો ગેરઉપયોગ કરી છેતરે છે, દબાવે છે, દેશદ્રોહ કરે છે, વિશ્વાસઘાત કરે છે, જૂઠ બોલે છે. ઇન્દ્રિયો જેની વશમાં નથી તેવા તમામ કાર્યો કરતી વખતે વ્યક્તિ કદાચ પોતાને જીતેલી માને છે, પણ સમય કોઈને બક્ષતો નથી. જેણે જેવા કર્મ કર્યા તે તેનું પરિણામ અચૂક તેને મળે છે. જીવન કેટલું સુંદર છે. એક સ્વસ્થ દ્રષ્ટિ કેળવી આનંદ, પ્રેમ, શાંતિ, સંતોષ તરફ જતા રસ્તા પણ આપણે અપનાવી શકીએ છીએ. છતાં લોકોને કથા, સત્સંગની વાતો ક્ષણિક અસર કરે, પછી પાછા એના એ બની જાય છે. શાંતિથી સાંભળવું, કડવું ન બોલવું, કોઈને મદદ કરવી, સેવા કરવી, ભલું વિચારવું અને કરવું, ગૃહસ્થાશ્રમની મર્યાદા જાળવી, જળ કમળવત જીવી ત્યાગના માર્ગે આગળ વધવું, કજિયા કંકાસથી દૂર શાંત જીવન જીવવું વગેરે ઈશ્વર તરફ લઈ જતા રસ્તા છે. સારા કર્મોનું સારું જ પરિણામ મળે છે. આશીર્વાદ મળે કે ન મળે, કોઈની હાય તો ન જ મળે. ઠાર્યા ઠરીએ, બાળ્યા બળીએ, એ હકીકત છે. ચોવીસ કલાકનો સદુપયોગ કરી જીવનનો ઉચ્ચ આધ્યાત્મિક વિકાસ તરફ લઈ જતા રસ્તા પર ચાલી ઈશ્વર પ્રાપ્તિને લક્ષ્ય બનાવી પ્રત્યેક કર્મ કરશું એ પૂજા જ બની રહેશે. તો મિત્રો, આ કર્મ વિશેની આજની આ સ્ટોરી તમને કેવી લાગી? વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને તમારું મંતવ્ય તમે કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. મિત્રો, મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, રામ રામ.